હાલ દુધાળા પશુને લઈને આંબાલાલ પટેલે એક દુઃખદ ચેતવણી આપી છે. આંબાલાલ પટેલે જણાવ્યું હતું કે જે પશુપાલકો છે તેઓ પોતાના વાડામાં દુધાળા પશુઓને રાખે છે, જેમણે હાલ કેટલાક પ્રકારનું ઘાસ ખવડાવવામાં આવે છે, જેથી તેમને આફરો ચડી જતો હોય છે અને આ ઘાસમાં ફીણ જેવું ઘાસ હોય છે, જે અંદર કીડો હોય છે અને આ ખાવામાં આવે તો લગભગ દુધાળા પશુઓને પણ આફરો ચડતો હોય છે. આવા પશુઓનું ક્યારેક મરણ પણ થતું હોય છે, એટલે કે આફરો ના થાય તો તે અંગે જોવું રહ્યું. અને હવે તે પછી સપ્ટેમ્બર ઓક્ટોબરમાં જુવાળ ખેતરમાં નીકળશે અને પરંતુ જો જુવાળ નીકળ્યા વગર પશુઓને ખવડાવવામાં આવે તો પણ પશુઓને આફરો ચડતો હોય છે. અને પશુપાલકો પશુઓને લીલા ચારાના રૂપમાં વિવિધ પ્રકારનો લીલો ચારાનો ઉપયોગ કરે છે, કારણ કે આ લીલો ચારો સરળતાથી તૈયાર થઈ જાય છે. પરંતુ આ બધા લીલા ચારામાં આવેલી જુવારને પશુઓને ખવડાવતી વખતે ઘણી સાવચેતીઓ રાખવી જોઈએ. જુવારને લીલા ચારામાં રૂપમાં પશુઓને ખવડાવવાથી જે પશુને ફાયદાના બદલે નુકસાન પહોંચાડે છે. ખરેખર તેઓ જણાવે છે કે જુવારની વાવણીની જે લગભગ 50 દિવસ પછી કાપણી કરવી જોઈએ. આ સાથે જ તેની સિંચાઈ કરતા રહેવું જોઈએ, કારણ કે જુવારમાં પાણીની અછત થવાથી તેમાં હાઇડ્રોજન સાયનાઇડના તત્વો વિકસવા લાગે છે, જે પશુઓના સ્વાસ્થ્ય પર ખૂબ જ ખરાબ અસર કરે છે. આથી જ જરૂરી છે કે હંમેશા પશુને લીલા ચારા સાથે જ સૂકો ચારો મિશ્ર કરીને આપવો જોઈએ. આ સાથે જ થોડા પ્રમાણમાં અનાજનું મિશ્રણ પણ આપવું જોઈએ. તો હાલ માટે આટલું જ. મળીશું નવી અપડેટ સાથે. જો તમને અમારા વિડીયો પસંદ આવતા હોય તો વિડીયોને લાઇક કરી દેજો, ચેનલને સબસ્ક્રાઇબ કરી બાજુમાં આવેલા બેલ આઇકનને દબાવી દેજો, જેથી તમને આવા સમાચારની અપડેટ મળતી રહે.